શ્રી જલારામ ગૌ સત્સંગ મંડળ ડીસાએ પૂર્ણ કર્યા 340 ગુરુવારના ભજન, ગૌ સેવા માટે 1 કરોડ 32 લાખનું યોગદાન. ડીસા શ્રી જલારામ ગૌ સત્સંગ મંડળ ડીસાએ તાજેતરમાં પૂજ્ય જલારામ બાપાના ભજનના 340 ગુરુવાર પૂરા કર્યા છે. આ પ્રસંગે સમગ્ર સમાજમાં ઉત્સાહ અને ઉલ્લાસનો માહોલ જોવા મળ્યો. આ ભજનની શરૂઆત તારીખ 26/7/2018ના રોજ થઈ હતી. ત્યારથી લઈ આજ સુધી સતત દર ગુરુવારે ભજનનું આયોજન કરવામાં આવે છે. આ ભજનમાં એકત્ર થયેલા દાનથી અત્યાર સુધીમાં લગભગ 30 જેટલી ગૌશાળામાં 1 કરોડ 32 લાખ રૂપિયાની ગૌસેવા કરવામાં આવી છે. આ ઉપરાંત ટેટોડા જલિયાણ ગૌમાતા હોસ્પિટલના નિર્માણ માટે પણ આ નાણાંનો ઉપયોગ કરવામાં આવ્યો છે. 340માં ગુરુવારે યોજાયેલા ભજનમાં શ્રીમતી ચંદ્રિકાબેન પ્રહલાદભાઈ ચુનીલાલ તન્ના પરિવારના નિવાસ સ્થાને રૂપિયા 75,603ની ગૌસેવા એકત્ર થઈ હતી. આ પહેલાં 339માં ગુરુવારે યોજાયેલા ભજનમાં પણ અંદાજે 81,000 રૂપિયાની ગૌસેવા એકત્ર થઈ હતી. શ્રી જલારામ ગૌ સત્સંગ મંડળ ડીસાના સંચાલક ભગવાનભાઈ બંધુએ ગૌ સેવા માટે સૌને અપીલ કરી હતી. તેમણે જણાવ્યું હતું કે સમાજના સહકારથી આટલી મોટી રકમ ગૌસેવા માટે એકત્રિત થઈ છે, જે ખૂબ જ આનંદદાયક છે. સમગ્ર નગરનો સનાતન હિન્દુ સમાજ આ સત્સંગ મંડળની કામગીરીથી ખૂબ જ ખુશ છે અને તેઓ સંપૂર્ણ સહકાર આપી રહ્યા છે. દર ગુરુવારે યોજાતા આ ભજનનું યુટ્યુબ પર જીવંત પ્રસારણ પણ કરવામાં આવે છે. આમ શ્રી જલારામ ગૌ સત્સંગ મંડળ ડીસા ગૌસેવાના ક્ષેત્રે ઉત્કૃષ્ટ કાર્ય કરી રહ્યું છે અને ગૌ સમાજ માટે પ્રેરણાદાયી ઉદાહરણ પૂરું પાડી રહ્યું છે. Bureau report, Chetan Shrimali.